સરદાર પટેલ યુનિયન માં સરકાર પટેલ યુનિવર્સિટી વિવાદમાં માં છે વિગતો મુજબ સરદાર પટેલ યુનિવર્સિટી માં નિયમો નેવી મૂકી રાજદીપ જેટરજી નો લાઇવ કોન્સર્ટ યોજાયો નિયમો કરતા વધુ ધ્વનિ પ્રદૂષણ ફેલાવવામાં આવ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે મહત્વનું છે કે દસ વાગ્યા પછી લાઉડ સ્પીકર પરના સુપ્રીમ કોર્ટના આદેશની અવગણના કરવામાં આવી હોવાની ફરિયાદ ઉઠી રહી છે સરદાર પટેલ યુનિવર્સિટીમાં નિયમો નેવી મૂકી સિંગર રાજદીપ જીનો લાઈવ કોન્સર્ટ યોજાયાના સમાચાર સામે આવ્યા છે વાસ્તવમાં અહીં ઉંચાવા જે સાઉન્ડ સિસ્ટમ વગાડી અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવ્યું હતું આ તરફ દર્દી પોતે સાઉન્ડ ડેસીબલ મશીન લઈને પ્રોગ્રામમાં પહોંચ્યો હતો જે એકસો ત્રીસ ડેસીબલથી વધુ ઘોંઘાટ સાથે કોણસર્ટ યોજાયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે આ દર્દીને અવાજ ઓછો કરવાની રજૂઆત આણંદ જિલ્લામાં એક તરફ કલેક્ટર પ્રવીણ ચૌધરી ડીજે સંચાલકો અને પાર્ટી પ્લોટના માલિકોને બોલાવી અને સિત્તેર ડિસેમ્બરથી વધુ ઉંચાવા છે ડીજે ને સાઉન્ડ નહીં વગાડવા તેમજ રંગબેરંગી લેઝર લાઇટો આંખોને નુકસાન કરતી હોય લાઇટો નહીં લગાડવા સૂચના આપે છે તો બીજી તરફ આણંદની સરદાર પટેલ યુનિવર્સિટી આયોજિત લાઈવ કોન્સર્ટમાં પોલીસ અધિકારીઓની હાજરીમાં એકસો ત્રીસ ડિસેબલથી વધુ ઊંચા અવાજથી સાઉન્ડ સિસ્ટમ વગાડવામાં આવતા તેમજ રંગબેરંગી લાઇટો લગાડવામાં આવતા સ્થાનિક લોકોમાં તંત્ર વિરુદ્ધ ઉગ્ર આક્રોશ પ્રવર્તી ઉઠ્યો છે એક તરફ આગામી આઠમી એપ્રિલથી યુનિવર્સિટીની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે જેને લઈને લાવ કોન્સર્ટની બાજુમાં આવેલી ત્રણ હોસ્ટેલોમાં રહેતા વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા હતા જેઓ પણ ધ્વનિ પ્રદૂષણથી હેરાન થઈ ગયા હતા અને પરીક્ષાની તૈયારીઓમાં ખલેલ પહોંચી હતી સામાન્ય લગ્ન પ્રસંગમાં કે સામાજિક પ્રસંગમાં સિત્તેર ડિસેમ્બરથી ઊંચા આવા જેવા સાઉન્ડ બંધ કરવામાં આવે છે તેમજ રાત્રિના દસ વાગ્યા બાદ પણ સાઉન્ડ ચાલુ રાખવા દેવામાં આવતું નથી ત્યારે કાયદો શું સામાન્ય લોકો માટે જ છે

જેમાં વિદ્યાર્થીઓ અને મોટા સંખ્યામાં બધા સામાજિકો નાગરિકો અધ્યાપકો જોડાયા છે કલા સંગીત અને સાહિત્યનો પ્રચાર પ્રસાર થાય અને વિદ્યાર્થીઓમાં એક પ્રકારની કલા પ્રત્યેની જાગૃતતા વધે અને સંગીત પ્રત્યેની રૂચિ વધે અને જે યુવા કલાકાર છે એ યુવા કલાકાર દ્વારા આ પીરસવામાં આવે તો વિદ્યાર્થીઓ વધારે કનેક્ટ કરી શકે એ રીતે કાર્યક્રમનું આયોજન કર્યું છે આપ સૌનું સ્વાગત કરું છું આવકારું છું સાહેબ પહેલી યુજીને પીજીની પરીક્ષા ચાલુ થાય છે યુનિવર્સિટીની શું છે પરીક્ષા તો ચાલુ થાય તો પરીક્ષા આપશે વિદ્યાર્થી પરીક્ષા છે ના કોન્સર્ટ રાખવામાં શું કહેશો પરીક્ષા ને કોન્સર્ટ ના કઈ મતલબ વિદ્યાર્થીઓ તૈયારી કરતા જ હોય છે વિદ્યાર્થીઓ આનંદ કરવા જોઈએ સાહેબ 100 ડેસિબલ થી વધારે સાઉન્ડ નો સિસ્ટમ નો અવાજ હતો એના સરકાર નો નિયમ છે કે 70 ડેસિબલ હોવું જોઈએ શું કહેશો જવાબ આપો સાહેબ સાહેબ શું કહેશો સાહેબ શું કહેશો જવાબ તો આપો અને મીડિયા સાથે ગેરવર્તણૂક કરવામાં આવું બાઉન્સરો દ્વારા એનું એના વિશે કઈ કહેશો તમે